ભાભરમાં પ્રજાસત્તાક દિનની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી. શાળામાં આશીષભાઈ ઠક્કર દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓને લંચ બોક્સ સહિત પાણીની બોટલો ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. આજરોજ સમગ્ર ભારત દેશમાં 76માં પ્રજાસત્તાકની ઠેર ઠેર ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, ત્યારે બનાસકાંઠાના ભાભર શહેરમાં પણ આજે 76માં પ્રજાસત્તાક દિનની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી. આજે શહેરમાં આવેલ તમામ શાળા, પોલીસ સ્ટેશન તેમજ તમામ સરકારી કચેરીઓ સહિત તિરંગો લહેરાવી રાષ્ટ્રગાન સાથે સલામી આપવામાં આવી. ત્યારે બીજી બાજુ ખાડિયા વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળા નંબર 2 નવા પેક કેન્દ્રમાં પણ તિરંગો લહેરાવી સલામી આપવામાં આવી અને બાળકો દ્વારા દેશભક્તિના ગીતો સાથે અલગ અલગ વેશભૂષા કાર્યક્રમ કરી સાંસ્કૃતિક પ્રોગ્રામ યોજાયા હતા. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય પ્રભુભાઈ માળી સહિત શાળાના સ્ટાફગણ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. ભાભર નવા પેકે શાળા નંબર 2માં 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને ગામના પ્રતિષ્ઠિત યુવાન આગેવાન આશીષભાઈ નટવરલાલ ઠક્કરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. તેમજ ચંદ્રકાંતભાઈ મફતલાલ અખાણી હાજર રહ્યા. તેમજ આશીષભાઈ ઠક્કર દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓ બાળકોને 330 નંગ લંચ બોક્સ અને પાણીની બોટલ ભેટમાં આપવામાં આવી. આ પ્રસંગે પત્રકાર મિત્રો તથા એસએમસી સભ્યો અને બાળકો, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને બાળકોએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી મહેમાનો દ્વારા બાળકોને પ્રોત્સાહિત ઇનામ સહિત રોકડ રકમ આપવામાં આવી. આ કાર્યક્રમનું શાળા શિક્ષક જયસુખભાઈ ચૌધરી દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવેલ તથા શાળાના આચાર્ય પ્રભુભાઈ વી માળી દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ. એવા ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.